નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના દાંતા તાલુકાની વેકરી આશ્રમ શાળામાં ફૂડ પોઈઝનિંગની ગંભીર ઘટના સામે આવી છે. આશ્રમ શાળામાં 42 વિદ્યાર્થીઓ અને 3 શિક્ષકોની તબિયત લથડી છે. એક યુવકનું મોત થયું છે. શનિવારે બપોરે અને રાત્રે ભોજન લીધા બાદ અને રવિવારે સવારે નાસ્તો જમ્યા બાદ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ફૂડ પોઈઝનિંગ થયું હતું. રવિવારે રાત્રે 9 અને સોમવારે સવારે 33 કેસ નોંધાયા હતા. તમામ બાળકોને માકડી સીએચસી ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. 2 બાળકોને વધુ સારવાર અર્થે ખેડબ્રહ્મા ખસેડવામાં આવ્યા છે. આશ્રમ શાળાના આચાર્યના જણાવ્યા મુજબ મૃતક યુવક શાળાનો વિદ્યાર્થી ન હતો. તે પોતાના ભાઈને મળવા આવ્યો હતો અને તેનું શાળામાં એડમિશન બાકી હતું. આંતરિયાળ વિસ્તારમાં આવેલી આશ્રમ શાળામાં કુલ 500 જેટલા બાળકો અભ્યાસ કરે છે. ઘટનાની જાણ થતાં જ એસડીએમ, તાલુકા આરોગ્ય અધિકારી, મામલતદાર, ટીડીઓ અને પોલીસ અધિકારીઓનો કાફલો માકડી ખાતે પહોંચ્યો હતો. આરોગ્ય વિભાગની ટીમો દવાઓ સાથે શાળા ખાતે પહોંચી ગઈ છે અને તમામ અસરગ્રસ્ત બાળકોને 48 કલાક સુધી શિક્ષકોની દેખરેખ હેઠળ રાખવામાં આવશે. માકડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિદ્યાર્થીઓના પરિવારજનો મોટી સંખ્યામાં એકત્રિત થયા છે.